જય શ્રી કૃષ્ણ દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ અમૃતવાણીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું ભાઈ બીજની કથા, ભાઈ બીજનું મહત્વ, ભાઈ બીજનું મુહૂર્ત, પૂજા વિધિ, સમય અને મંત્ર, યમુના નદીમાં સ્નાન કરવાનું મહાત્મય અને યમરાજા તેની બહેનને આપેલા વરદાનની કથા સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી નવા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે અને મારા વિડીયો આપ સુધી તુરંત પહોંચી શકે. ધર્મ, ભાષા અને બંધનોથી અલગ ભાઈબીજ તહેવાર કોઈકનો બંધક હોય તો તે ફક્ત ભાવનાઓનો અને ભાઈ બહેનની પવિત્ર જોડીનો. આજે ભાઈ બીજ એટલે કે યમ દ્વિતીયા. આજના દિવસે યમરાજે પોતાની બહેન યમીને ઘેર ભોજન કરેલું અને બે વરદાન આપ્યા હતા. એક તો દર વર્ષે આજના દિવસે દરેક ભાઈ પોતાના બહેનની ઘરે જમવા જશે અને ભાઈ બહેનને ભેટ આપશે. શા માટે મનાવવામાં આવે છે ભાઈ બીજ? ભાઈ બીજનો તહેવાર પણ રક્ષાબંધન જેવા ભાઈ બહેન વચ્ચેના સંબંધને મજબૂત કરવાનો છે. આ દિવસે બહેન તેના ભાઈના કપાળ પર તિલક લગાવીને ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે અને તેને સૂકું નારિયેળ પણ આપે છે. દર વર્ષે ભાઈ બીજ કારતક મહિનાના સુદ બીજને દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસ 5 દિવસીય દિવાળી તહેવારનો અંત પણ દર્શાવે છે. ભાઈ બીજનો તહેવાર પણ રક્ષાબંધન જેવા ભાઈ બહેન વચ્ચેના સંબંધને મજબૂત કરવાનો છે. આ દિવસે બહેન તેના ભાઈના કપાળ ઉપર તિલક લગાવીને ભાઈના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. ભાઈ બીજ ક્યારે છે? કારતક મહિનાના શુક્લ પક્ષની દ્વિતીયા તિથિ 22 ઓક્ટોબરના રોજ રાત્રે 8:16 વાગે શરૂ થશે. આ તિથિ 23 ઓક્ટોબરના રોજ રાત્રે 10:46 વાગે સમાપ્ત થશે. આ વર્ષે 23 ઓક્ટોબરે ભાઈ બીજનો તહેવાર ઉજવવામાં આવશે. આ દિવસે તિલક લગાવવાનું શુભ મુહૂર્ત બપોરે 1:13થી 3:28 વાગ્યા સુધી રહેશે. તિલક લગાવવાની યોગ્ય વિધિ. ભાઈ બીજના દિવસે શુભ મુહૂર્તમાં લોટથી ચોક બનાવો. ભાઈને આ સ્થાન પર પૂર્વ મુખ રાખીને બેસવું જોઈએ. ભાઈને તિલક લગાવતા પહેલા તેના માથા ઉપર ફૂલ, પાન, સોપારી અને પૈસા મૂકો અને પછી તેને તિલક લગાવો. હવે તેના હાથ પર એક પવિત્ર દોરો બાંધો અને તેને સોપારીનું પાન ખવડાવો. આ રીતે ભાઈને તિલક લગાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ તહેવાર ભાઈ અને બહેન વચ્ચેના સ્નેહ, પ્રેમ અને વિશ્વાસનું પ્રતીક છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે બહેનો તેના ભાઈઓને કપાળ ઉપર તિલક લગાવે છે અને તેમના લાંબા આયુષ્ય, સારા સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. ભાઈ બીજના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો. જો શક્ય હોય તો આ દિવસે યમુના નદીમાં સ્નાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. સ્નાન કર્યા પછી વિધિ મુજબ ભગવાન ગણેશ અને યમદેવની પૂજા કરો.
કારતક સુદ બીજ એટલે ભાઈ બીજ. આજે યમરાજા પોતાના બહેન યમુનાજીને ત્યાં ભોજન કરવા પધારેલા અને વરદાન આપેલું. પુષ્ટિ માર્ગમાં શ્રી યમુનાજીનું મહત્વ ખૂબ છે. ભાઈ બીજને દિવસે લાખો વૈષ્ણવો યમુના સ્નાન કરે છે. જ્યારે કોઈ જીવ બ્રહ્મ સંબંધ લે છે ત્યારે સર્વથી વિશેષ આનંદ યમુનાજીને થાય છે. શ્રી યમુનાજીની કૃપા અને ભક્તિના દાતા છે. યમુના પાન કરે તેને યમ યાતના સહન ન કરવી પડે. નમામિ યમુનામ કૃષ્ણા કૃષ્ણમ તુર્ય પ્રિયામહમ નિજાનંદ પદામ મોજદાસ ભાવચ્યુ વરછતુ. શ્રી કૃષ્ણના ચતુર્થ સ્વામિનીજી કૃષ્ણા સ્વરૂપ શ્રી યમુના મહારાણીજીને હું નમન કરું છું. શ્રી સ્વામિનીજીના ચાર યુથમાં શ્રી યમુનાજીનું સ્થાન ચતુર્થ સ્વામિનીજીનું છે. ભાઈ બીજની વ્રત કથા. યમ અને યમી ભાઈ બહેન હતા. યમી એટલે યમુના નદી. યમ તો રોજ પોતાના ભાઈને પોતાને ત્યાં જમવા આવવા નોતરું આપે, પણ યમરાજને ઘડીને ફુરસદ નહીં. કોઈનો ન્યાય તોડવો, કોઈને સજા કરવી વગેરે પ્રવૃત્તિમાં નવરાજ ન થાય, પછી બહેનને ત્યાં જમવા કેવી રીતે આવે? એવામાં ભાઈ બીજનો પવિત્ર તહેવાર આવ્યો. એમાં વળી બહેનનો અત્યંત આગ્રહ એટલે યમ બહેનને ઘેર જમવા આવ્યા. બહેન તો ભાઈને પોતાના આંગણે જોઈ આનંદ વિભોર બની ગઈ. બહેને પ્રેમપૂર્વક રસોઈ બનાવી અને 32 જાતના ભોજન ભાઈને આગ્રહપૂર્વક જમાડ્યા. ભાઈ યમ યમીને કહે છે કે બહેન, માગ માગ, ભગવાનની ભેટ અમૂલ્ય છે. આથી બહેન યમીને ભાઈ પાસે 5 વસ્તુઓ માગી. આજે બહેનને ત્યાં ભાઈ જમે તેનું મોત કમોતે ન થાય અને તેને યમરાજના તેડા ન આવે. દર ભાઈ બીજે મારે ત્યાં તમારે જમવા આવવું. જે ભાઈ આજે યમુના સ્નાન કરે તેની સદગતિ થાય. આ પવિત્ર દિવસે યમુના સ્નાન કરનાર ભાઈનું આયુષ્ય વધે અને બહેનનું સૌભાગ્ય અખંડ રહે. આજે યમ પૂજા કરવાથી યમ પ્રસન્ન થાય. યમરાજાએ તથાસ્તુ કહ્યું. ભાઈએ બહેનના ચરણે અતિ કિંમતી ભેટો ધરી વ્રત કરી હસતા મુખે વિદાય લીધી. બહેન યમીને તો નિસ્વાર્થ સેવા ભાવે સંસારના સઘળા ભાઈ બહેનનું કલ્યાણ કરી દીધું. ભાઈ યમરાજ અને બહેન યમી સૌનું ભલું કરે. જો કોઈ કારણસર બહેનને ઘેરે જમવાનું ન બની શકે તો કથા સ્મરણ કરવું. જો નાની બહેન ન હોય તો મોટી બહેન, મિત્રની બહેન, મામા, માસી, કાકાની દીકરી, ધર્મની બહેનને ત્યાં જમવા જવું અને શક્તિ અનુસાર દાન આપવું. શ્રાવણ માસની બીજ હોય ત્યારે કાકાની દીકરીને ત્યાં ભોજન લેવું. ભાદરવા માસની બીજના દિવસે મામાની દીકરીના ઘરે જમવા જવું. આસો માસની બીજના દિવસે માસી અથવા ફોઈની દીકરીનું આમંત્રણ સ્વીકારવું અને કારતક સુદ બીજ એટલે કે ભાઈ બીજના દિવસે પોતાની સગી બહેનના ઘરે ભોજન લેવું. આથી ધન યશની પ્રાપ્તિ થાય છે. ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ફળીભૂત થાય છે. બળ અને આયુષ્યની અભિવૃદ્ધિ થાય છે. આરોગ્યની વૃદ્ધિ થાય છે. અનિવાર્ય સંજોગોને લીધે ભાઈ બીજના દિવસે ભોજન ન લઈ શકાય તો વ્રત કથાનું શ્રવણ કે પઠન કરવાની બહેનને ત્યાં ભોજન લીધાનું ફળ પ્રાપ્ત થાય છે અને તેનું પુણ્ય નષ્ટ થતું નથી અને આયુષ્યનો કદાપી ક્ષય થતો નથી.
શ્રી યમુનાજી 8 પ્રકારના ઐશ્વર્યને અને પુષ્ટિ માર્ગીય સિદ્ધિને દેવાવાળા રેણુ છે. ભગવદ સેવોપયોગી દેહની પ્રાપ્તિ, ભગવદ લીલાઓનું અવલોકન કરવાની શક્તિ, ભગવદ લીલાઓની અનુભવ કરવાની શક્તિ, સર્વાત્મ ભાવની સિદ્ધિ, વિરાહાવસ્થામાં પણ ભગવદ વેશવાળી દેહની પ્રાપ્તિ, અંતરમાં આવિર્ભૂત ભગવદ લીલાઓનું દિવ્ય ચક્ષુઓ દ્વારા દર્શન કરવાની શક્તિ, પ્રભુના ભાવાત્મક સ્વરૂપ વડે ભાવાત્મક રસનો અનુભવ કરવાની શક્તિ, વિરહ થતા સર્વત્ર શ્રી પ્રભુના સ્વરૂપની સ્ફુરણા થવી. શ્રી મહાપ્રભુજી જણાવે છે કે જીવ સ્વભાવથી દુષ્ટ છે, પરંતુ ગમે તેવા દુષ્ટ સ્વભાવવાળા જીવ યમુનાષ્ટકનો પાઠ કરે તો તેનો સ્વભાવ બદલાઈ જાય છે, કર્કશવાણી મધુર બની જાય છે. શ્રી યમુના જળ શબ્દ વૈષ્ણવના કાન ઉપર પડે તો પણ મધુરતા આપે છે, તો પછી પાનનું તો પૂછવું જ શું? પુષ્ટિ માર્ગમાં શ્રી યમુનાજીની યાજ્ઞા લીધા પછી જ વ્રજ યાત્રાનો પ્રારંભ થાય છે. યાત્રા પછી સંકલ્પ યાત્રાનો નિયમ છોડ્યા પછી જ યાત્રા પૂરી થઈ મનાય છે. યમુનાજીમાં પુષ્ટિ ભક્તિની પુલકિત ધારા છે, તો શ્રી ગંગાજીમાં મર્યાદા ભક્તિની આંતરધારા વહે છે. શ્રી યમુનાજી ભક્તિનું સ્વરૂપ છે. ભક્તિના પ્રકાર પણ 9 છે. યમુનાષ્ટક પણ 9 શ્લોકોમાં છે. યમુનાજીના 8 શ્લોકો 8 ઐશ્વર્યના પ્રતીક છે. નવમા શ્લોકમાં ફલશ્રુતિ છે. ભાઈ બીજના દિવસે મથુરામાં આવેલા વિશ્રામ ઘાટ ઉપર ભાઈ બહેન હાથ પકડીને એક સાથે સ્નાન કરે છે. યમરાજા પોતાની બહેન યમુનાજીને આપેલા વચન અનુસાર તેમની બધી જ પરેશાનીઓ દૂર કરે છે. આજના દિવસે ધનતેરસ તેમજ કાળી ચૌદસની જેમ સંધ્યા સમયે ઘરના ઉંબરા ઉપર યમરાજાને દીવો સમર્પિત કરીને આકાશમાં ગરુડ ઉડતું જોવું શુભ માનવામાં આવે છે. હે જીવ માત્રને નિયમમાં રાખનાર યમરાજા, આ બીજના પવિત્ર દિવસે જે ભાઈ બહેનના ઘરે જમે તેને સુખ, સમૃદ્ધિ અને સંપત્તિ આપજો. જો આપને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મને સાંભળવા માટે ધન્યવાદ.